દોસ્તો, કાગડાની ને કોયલની વાતની હિસ્ટ્રી તમને ખબર છે? જેમ કહેવાય કે કાગડો છે એ પૂજનીય છે, જેને આપણે પિતૃ તરીકે પૂજીએ છીએ, અને કાગડો છે એ ક્યારેય મરતો નથી. હોશિયાર લોકો ગોતીને લઈ આવશે કે જો આ મર્યો, પણ એ એનો મતલબ ધારે ત્યારે જ મરે, કેમ કે એની ઉંમર છે ને, એની ઉંમર કોઈ હિસાબબારી છે, જેને કહેવાય ને કે દસ, વીસ, પચાસ, સો, હજાર, લાખ, કરોડ, અર્વ, ખર્વ, અક્ષોણી, પદ્મ અને તેના પછી કલ્પ કહેવાય. જેને ચાર યુગ પતી જાય ને તેના પછી કલ્પ કહેવાય છે. તો આ ચાર ચાર યુગ સુધી કાગડો જીવે છે. તો એ ઠીક છે કે આપણો એ પિતૃ કહેવાય એટલે આપણે એને શ્રાદ્ધમાં એને શ્રાદ્ધ નાખીએ છીએ. પણ કાગડાની અને કોયલની વાત એ કહેવા હું માગું છું કે કોયલ છે ને એના ઈંડા કાગડાના માળામાં મૂકી આવે છે. કાગડાના માળામાં કાગડાના ઈંડા ફોડી નાખે અને કાગડો એનો ઉછેર કરે છે. કેમ કે કાગડો છે એ પરોપકારી જીવ છે. જેમ કહેવાય ને કે પોટા સૌ પોતા તણા પાળે એ પંખીડા, પણ બચલા બીજાના કોક જ સેવે કાગડા. એટલે કાગડો છે ને એનો ઉછેર કરે છે કોયલનો. મેં એક વીડિયો કેટલા વર્ષોથી હું ગોતતો હતો. મેં આ સાંભળેલું, ઉત્તર રામાયણની અંદર બતાવેલું છે, સાંભળેલું છે, તો કેટલા વર્ષોથી ગોતતો હતો, તો આજે મારા હાથમાં આ વીડિયો આવ્યો છે. જો વીડિયો. અને બીજી કોયલની એક હિસ્ટ્રી છે, એ તમારે બતાવવાનું છે કે કોયલ છે એ એક સમયમાં, એટલે કહેતા કે કેરીની સિઝન હોય ત્યારે કોયલ બહુ ગહેકે છે. એનું કારણ શું છે એ તમે મને બતાવવાનું છે. તો કોયલ બહુ જ બોલ બોલ કરે છે, કહેવાનો મતલબ એ છે કે બોલ બોલ બહુ કરે છે, તો એ તમે મને બતાવજો. અને આ હતી કાગડાની અને કોયલની હિસ્ટ્રી. તો કાગડો છે એ પરોપકારી છે અને યુગો સુધી જીવનાર છે અને આપણે એને પિતૃ તરીકે પૂજીએ છીએ. ધન્યવાદ. પણ કોયલની શું કામ બોલે છે એ મને જરા જણાવજો, ખ્યાલ હોય તો બતાવજો કે શું કામ બોલે, કેરીની સિઝનમાં શું કામ બોલે છે. તમારે એનું હિસ્ટ્રી જાણવી હોય તો તમે મને જણાવજો, તો એનો જવાબ હું તમને આપીશ. Thank you.